નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. દેશની ચાર લાખ બોટમાં લાગશે સ્વદેશી જીપીએસ. ઇસરોએ એક લાખ બોટમાં લગાવવાનું શરૂ કર્યું. એકસો આઠ ઇમરજન્સી સેવાની સરાહનીય કામગીરી. એકસો આઠે સત્તર લાખ લોકોના જીવ બચાવ્યા. ભરતીની જાહેરાત. હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં પ્રિન્સિપાલ, પ્રોફેસર સહિત પાંચ હજાર આઠસો પોસ્ટ પર ભરતી થશે. અમદાવાદ શહેરમાં અત્યાર સુધીમાં છવ્વીસ પોઈન્ટ પંચ્યાસી ઇંચ વરસાદ વરસી ચૂક્યો. શનિવારે મોડી રાત્રે ધીમી ધારે વરસાદ વરસવાનો શરૂ થયો હતો. શહેરમાં સિઝનનો સિત્યોતેર ટકા વરસાદ વરસી ચૂક્યો. ગોતામાં સૌથી ઓછો ચાર પોઈન્ટ પાંચ એમએમ વરસાદ પડ્યો હતો. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં શ્રાવણ માસમાં દશામાના વ્રતધારીઓ દ્વારા દસ દિવસના ઉપવાસ બાદ શનિવારે જાગરણ કરીને રવિવારે વાત્રક અને ડાબા નદીમાં દશામાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ વિસર્જન યાત્રામાં શ્રદ્ધાળુઓનું સવારથી જ મોટી સંખ્યામાં મહેરામણ ઉમટી પડ્યું હતું. છેલ્લા દસ દિવસથી દશામાનું વ્રત કરનાર ભક્તોએ માતાજીની મૂર્તિઓને વાજતે ગાજતે વિસર્જન માટે લઈ ગયા હતા. આ દરમિયાન મેઘરાજા પણ મન મૂકીને વરસ્યા હતા, તેમ છતાં ભક્તોનો ઉત્સાહ ઓછો થયો નહોતો. વરસાદમાં પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ નદી કિનારે પહોંચ્યા હતા. ભક્તોએ ભક્તિભાવ સાથે માતાજીની મૂર્તિઓને જળમાં પધરાવીને આગામી વર્ષે ફરીથી પધારવા પ્રાર્થના કરી હતી. બાયડ તાલુકાના આજુબાજુના ભક્તોએ દશામાની મૂર્તિને નદીમાં વિસર્જન કર્યું હતું, તેમજ લોકોમાં ભક્તિનો માહોલ પણ જોવા મળ્યો હતો.
મિડ-યર બે હજાર પચીસના ન્યુમ્બિયો સેફ્ટી ઇન્ડેક્સ રિપોર્ટમાં અબુધાબીને વિશ્વનું સૌથી સુરક્ષિત, જ્યારે અમદાવાદને ભારતનું સૌથી સુરક્ષિત શહેર જાહેર કરાયું હતું, જેના મુખ્ય ચાર પરિબળ એ છે કે લોકોની સુરક્ષા માટે પચીસ હજાર સીસીટીવી કેમેરા લગાવાયા છે, પોલીસની પીસીઆરનો રિસ્પોન્સ સમય સરેરાશ પાંચ મિનિટ છે, મહિલા, બાળકો અને વૃદ્ધો માટે બનાવેલી પચાસ શી ટીમની કામગીરી તેમજ ગંભીર ગુનાનો ડિટેક્શન દર પંચાણુંથી સો ટકા અને ગંભીર ગુનાઓના પ્રમાણમાં ઘટાડો કારણભૂત છે. સેટેલાઇટ સાથે જોડી શકાય તેવા સ્વદેશી જીપીએસ લગાવવાનું કામ શરૂ થઈ ગયું છે. હાલ એક લાખ બોટમાં આ સિસ્ટમ લગાડવાનું કામ ચાલુ છે. ભારતના દરિયાકાંઠા પર સત્તાવાર ચાર લાખ બોટમાં આ સિસ્ટમ લાગશે, જેથી કઈ બોટ કયા સમયે કયા વિસ્તારમાં છે તે ગણતરીની સેકન્ડ્સમાં જ જાણી શકાશે અને બીજું કે અજાણી બોટ આપણી સીમામાં જેવી એન્ટર થશે કે સુરક્ષા એજન્સીઓને માહિતી મળી જશે. રાજ્યમાં એકસો આઠ ઇમરજન્સી સેવા શરૂ થઈ ત્યારથી માંડી જૂન બે હજાર પચીસ સુધીમાં રેકોર્ડ બ્રેક એક પોઈન્ટ ઓગણએંસી કરોડથી વધુ ઇમરજન્સી કોલ એટેન્ડ કરી દર્દીને તાત્કાલિક સેવા પૂરી પાડી છે. ઉપરાંત અઠ્ઠાવન પોઈન્ટ અડત્રીસ લાખથી વધુ પ્રસૂતિ સંબંધિત ઇમરજન્સી તેમજ એકવીસ પોઈન્ટ સિત્યોતેર લાખથી વધુ માર્ગ અકસ્માતમાં સેવા આપી છે. જીવન મરણનો સવાલ હોય તેવી કટોકટીમાં અત્યાર સુધીમાં સત્તર લાખથી વધુ લોકોના જીવ બચાવ્યા છે. ઉત્તર ગુજરાત હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી સાથે સંકળાયેલી સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં principal, assistant professor, associate professor, tutor, લાઇબ્રેરિયનની પાંચ હજાર આઠસો ખાલી જગ્યાઓ પર ભરતી માટેની જાહેરાત કરી છે. આ પોસ્ટ માટેના વોક ઇન ઓપન ઇન્ટરવ્યૂ પચીસ, છવ્વીસ, અઠ્યાવીસમી ઓગસ્ટના રોજ ઉત્તર ગુજરાત હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી પાટણ કેમ્પસ ખાતે સવારે નવ કલાકે રાખવામાં આવ્યા છે. શહેરના મોટાભાગના વિસ્તારોમાં શનિવારે મોડી રાત્રે ધીમી ધારે વરસાદ વરસવાનો શરૂ થયો હતો. મણિનગર, વાસના, મક્તમપુરા, ઓઢવ, વિરાટનગર વિસ્તારમાં એક ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. શહેરમાં સરેરાશ અડધા ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. રવિવારની રાત્રે ઉસ્માનપુરા, વાસના, રાણીપ, ગોતા, બોડકદેવ, એસજી હાઈવે, સરખેજ, ઓઢવ, મણિનગર, વિરાટનગર સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. મણિનગરમાં સૌથી વધુ એક પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે ગોતામાં સૌથી ઓછો ચાર પોઈન્ટ પાંચ એમએમ વરસાદ પડ્યો હતો. અપર એર સાયક્લોનિક સિસ્ટમના કારણે આજે પણ શહેરમાં ઝાપટાથી માંડીને હળવો વરસાદ પડવાની શક્યતા છે. રવિવારે અમદાવાદનું મહત્તમ તાપમાન એક પોઈન્ટ આઠ ડિગ્રી વધીને તેત્રીસ પોઈન્ટ સાત તેમજ લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું.
સાણંદ શહેરમાં એક અઠવાડિયા બાદ ફરી એક વખત હવામાનમાં પલટો આવ્યો હતો. બે દિવસથી બફારા જેવા માહોલ વચ્ચે સાણંદમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું અને રવિવારે સાંજે છત્રીસ કલાકે એકાએક વરસાદી ઝાપટું પડ્યું હતું. વરસાદી માહોલ વચ્ચે સુરત શહેર સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં પાણીની આવક ચાલુ છે. હાલ ડેમ પાસઠ ટકાથી વધુ ભરાઈ ચૂક્યો છે. ડેમની હાલની પાણીની સપાટી ત્રણસો ત્રીસ પોઈન્ટ સત્તાણું ફૂટ નોંધાઈ છે, જે તેના રૂલ લેવલ ત્રણસો પાંત્રીસ ફૂટ કરતાં આશરે ચાર ફૂટ ઓછી છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ વરસાદ અંગે આગાહી કરી છે કે ગુજરાતના તમામ જિલ્લાઓમાં માત્ર હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તારીખ ચાર, પાંચ અને છ ઓગસ્ટ માટે માછીમારોને વોર્નિંગ અપાઈ છે. આંકડા અનુસાર ગુજરાતમાં રેગ્યુલર કરતાં એકવીસ ટકા વધુ વરસાદ અત્યાર સુધી નોંધાઈ ગયો છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.